એક ચોર ચોરી કરવા નીકળે ને ઈ ઈશ્વર ને એમ કે આજ મારા છોકરા હાટ ચોરી કરવા જોઉં છું ઘરધણી ને હું આવી રાખે છે બાપુ ચોર ચોરી કરાવે છે એનું નામ ઈશ્વર કેવાય એટલે કે એના બાપ નું છે નહીં તો ઈશ્વર મંદિરમાંથી માંથી ચોરી કરે છે લ્યો તો આપણે બધા રોજ આરતી ઉતાર્યું છે પગે લાગ્યું છે મંદિર માંથી શું બહાર કેમ જોઈ છે હું તો ઘણા આપણે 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 જેટલા ઘર હોય ને બધા ઘરે નાના મોટા મંદિર હોય ને બધાય

મને હું તો એમ કઉ કે એના શોખા ઘીના દીવા કરો એના કરતા છોકરા ને ખવડાવો લોટકા નો થાય તો શું લેવાય દીવા કરો એ એક દીધો ધ્યાન ન રાખે તો એને દીવા કરીને શું કરવાનું પણ એસી વર્ષની માં ઘરે હોય ને એમ કે તમે બધાય જાઓ મારે નથી આવવું તો બાપુ ડેલન તાળું મારો કે માં છે ને ભલે ઊભી ન થાય કે એની કોક આવશે ને તો રાયડું પાડશે ને તો પાડોશી આવશે બાપુ જીવતા નરને મહાપુરુષો એટલે કહે છે કે જાગતા નરને સેવો આવા કોઈક જાગતા સંત પુરુષો હોય ને એની પાસે કંઈક બાપુ જીવનના રસ્તા બાપુ મળી જાય છે જીવન ના કઈક સવાલ જવાબ મળી જાય મંદિર છે મૂર્તિ છે ખોટી છે એવી મારી વાત નથી પણ તમને કોઈ પણ બાપુ દુનિયામાં ઉપાધિ હોય અને મરવા તમે જાઓ અને સંત ની પાસે જાઓ ને સંત એમ ક્યાંક બટા બે દી અહીં રોકાય કાલ નો થઈ જાય ને તમારે બાપુ કાળ વ્યો જાય મંદિરમાં તમે જ્યા આવે ને પછી મૂર્તિ આમે એમ ક્યો મારી વહુ કંદળે છે ને છોકરા કંદળે છે હું આજ મરવા જઉં છું તો એમ કહેવાનો બે દી રોકાય એટલે કે છે બાપુ જાગતા नर ને કંઈક સેવજો ભૂખ્યો માણા આવે હું તો આરા અનકોટ પૂરે ને અનકોટ મને એમ દકે આ ભગવાન જેદી ખાવાનું ચાલુ કરે તે પછી જો અનકોટ જો કોઈ પૂરે તો મને કેજો છોબડામાં રહે છે ઈવડે એમને કોઈ દેખાતું નથી ઓલા નથી ખાતું અહીંયા તમે આ થઈને તે ઓલા બેનો બેઠા અહીંયા હોય જ લાઈન કરી હોય અમારે તો આટલી વાનગી હોતી પણ એમાંથી ખાધી કોઈ એક જલેબી નું ઘોસડું છે ઓછું થાય અને જો કોઈ અનકોટ પૂરા જ મન કે ખાવ ખાવ કરે છે એને દો ને ભાઈ આને કઈ અને આ આખી બ્રહ્માંડનો માલિક બાપુ આખી દુનિયાનું નું કેળી માંડીને હાથી સુધીના પેટ ભરે એને તમે હું ખવડાવવાના હતા ભલા મના બોલો હમણાં શ્રાવણ મહિનો ગયો ને શ્રાવણ મહિનામાં તમે જુઓ ને નાથ શું કે શું દૂધ લાવીને આમ

અને પછી ઝૂપડામાં કોઈકને દિયાવો ને ગરીબ માણાના છોકરા ખાય તો તમને નથી લાગતું ભોળો નાચ તમારું આ લિસ્ટમાં લખી લે નથી લાગતું એ હોત તો જ નથી મને જેમ થાય કે આમ તમે જોવો ને તો શ્રાવણ મહિનામાં તો આમ બહાટી બોલાયો ગટર જાતી હોય સોખે સોખો દૂધ આપણે હું તો એમ તો ઓહો ભક્તિ ફાટી નીકળી આમ તો છું ખોટું છે એવી મારી વાત નથી જે જે કરતા હોય કરજો પણ મને આમ અંદરથી એવું લાગે કે કંઈક આમાં ભજન ભક્તિ થાય છે આ બગાડ કા નથી બગાડ એટલો કે આ ખૂન ને મારા મારી ને આ શેડતી કરવાની બેનું દીકરી ઉપાડી જવાની આમાંથી કઈ ઘટ્યું હોય મને કયો તો આપડા ઘર કરીએ નતા આ ખોટું છે એવું આપણે દાન આપે પાંચ શાંતિ મનની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ ને ટાઢ એટલું થી આવે આ સમજાય એવું નથી અને ગયું છે ને એનું કામ થઈ ગયું છે એમ સમજ એવી બાબુ હેલી વાત નથી એ ઓલા ગણપતિ ને એક સાખી કે ને ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોર દિવસે સમરે વેપારી વાણિયા રાજે સમરે જોર મે અમારા બાપુ ને એક બાપુ છે એમને કીધું તો બાપુ આ ગણપતિ ને મોર ને શું હગુ થાય ગૌરી તમારા પુત્ર ને મથુરા સમરે મોર તમે બધાય સાંભળી છે સાખી મેં કીધું મોર ને ગણપતિ ને શું હગુ થાય આમાં મોર જ સમરે છે બીજા કાગડા ને કોયલુ ને કબૂતરા ને એ નથી સમર્તાનું કારણ

કહેત કબીર સુનો ભાઈ સાધુ એમ નથી કબીર એમ કે છે કે કહેત કબીર સુનો ઓર સાધુ હું જે કહું ને એ સુનો સાંભળો અને એની સાધના કરો હું જે કહું છું આ વાણી છે ને એની સાધના કરો તો તમને આની ખબર પડે એ કે સાધુ ભાઈ થી તો મેં વાણી શીખી છે ને હું એમ કહું કે હું બોલું સાધુ તમે સાંભળો પણ જ્યાં તમે સાંભળો એ સાંભળજો બધા એ જ કે કહેત કબીર સુનો ભાઈ સાધુ કહેત કબીર સુનો ભાઈ સાધુ બધું આમ જ આયેલું છે એક જગ્યા એમાં ભજન માં ગયા હું ભજન ગાતો તો વારું મારા વેરા રે સંઘ નો કરીએ નેસ નો એક ભાઈ પૈસા મીડિયા નાખો એક ગામ નો ભાઈ બંધ હતો ને મારી પડખે બેઠો મને કે દરબાર આ કોઈ પૈસા નાખે નઈ પણ નાખે છે મેં ભાઈ બંધ કરવાનું કેતો હોય આપડે બંધ કરી દઈએ આપડે કઈ ગાવું નથી એ કે ના ના એવું નથી તમતર તમે ગાવ હું તો ગાતો હતો પછી વળી ઘડી ફરી ફરી ને આવ્યો પૈસા નાખવા પછી અમે આમ બહાર ગયા ને રાઉન્ડ પૂરો થયો એ ભાઈ આવ્યો અમારી ભાઈ ભાઈ તો ઓલા ભાઈએ પૂછ્યું કે તું કોઈ દી પૈસા નાખ ને કેમ પૈસા નાખતો હતો એ કે નાખું તે દરબાર કે મારા દુશ્મન ને ગાડી દેતા મને મોવા આવી કે પૈસા થી માં નાખતો એટલે મેં કીધું ભાઈ હું ગાડ્યું બાળ્યું કઈ નથી બોલ્યો મેં કીધું અરે કે બોલતા તો મને ખબર છે ને એટલે પણ મેં તું કઈક મને સમજાય તો ખરો મેં ક્યાં ગાળ બોલ્યો મને કે તમે નથી કેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીચનો નો મેં સગનો કોળી નીસ નો નહીં સંગ કરીએ નીચનો નોખા પાડ તું વહા બીજાના ભંગવી નાખી હવે સમજાય નહીં તો બાપુ ડખાણ પાછા અને આમ જ આવેલું છે સાચું બુદ્ધિનો વિષય જ નથી આ બુદ્ધિ વિજ્ઞાનનો પૈસાનો વિષય જ નથી આ તો બાપુ છે ને માણાની સવરામ બાપાએ કીધું આ દેહની દશ્યા મટે ને પછી સમજાય હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ બધા હોને નાચ ચાલીને બેઠા આમ ગિંડકું તેમ ગલા કોઈને કોઈ થી કાય નથી નથી પછી એલા ઘણા એમ કે કરે મારી નાખું જેલ તો મળદ હાટું છે એ માલભાઈ જી આવે એને પૂછો એક બે મારા ભાઈ બંધ છે ને માલ કોર થી આવ્યા છે મને કે દરબાર આમ જો જે કે કરજો પણ ભાઈ આ ધંધો ન કરતા મેં કીધું તામે તમને કહેતા દામે પેલા ખેલ કર્યા તા માલપા જીયા એને પૂછો જ ખબર પડે ભાઈ અહીં કઈ હા કઈ આપડા હા હારા નથી કે રોજ આપણે ખાટલો ને ગોતળું પાથરી દે અહીંયા મોટા મોટી સૈજ્યાં માકડની મસરની જ છે હારા હારા રબડ જેવા થઈ નીકળે માલપાથી કરવાના ધંધા કરાય કરવાના કરાય એટલા માટે મહાપુરુષો એક દાસીજી એક વાણી લઈને પછી મારી વાણી વિરામ આપું તમે બધા જોકે આપડે આનંદ કરવાનો છે હજી એક ધરતી કપ આવવાનો ધરતી કપ લાવવો હશે આજે